છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે છે ને જાય છે બારે. ક્યાં જાય છે? ચોટીલા જાય છે. અને મેં અને મેં છે ને કંઈ ન્યૂ યરનો વ્લોગ બનાવ્યો નથી, તો એનો વ્લોગ નહીં આવે, ડાયરેક્ટ ચોટીલાનો વ્લોગ આવશે. બધાના મીન્સ કે ભાઈનોય આવશે અને કિંજલનોય આવશે, પણ મારો વ્લોગ નહીં આવે ન્યૂ યરનો, કેમ કે મેં બનાવ્યો જ નથી. જો અત્યારે છે ને બધા તૈયાર થઈ ગયા છે ને નીકળે છે, જોઈ લો. અને મારી રંગોળી વિખાઈ ગઈ, જો મેં બનાવી હતી મસ્ત એવી. બે દિવસ થઈ ગયા બધા કપડાં સૂકવાના, એટલે હે ને આ નીચે પાણી ઢોરાણું ને તો એટલે એમ નહીં, કાલે પરમદી સાંજે કઈ હતી અને આજે વિખાઈ ગઈ, એટલે એમ બે દિવસ. અત્યારે નીકળી ગયા છીએ અમે જવા માટે, ચોટીલા જવા માટે.
ત્રીજા માળે બેસી, ત્રીજા માળે.
હે ત્રીજા માળે જ બેહવું પડે ને, બીજું તો શું કરું. આજે બધા બેસી ગયા, લાઈનમાં ગોઠવાઈ ગયા છે. હું ભાભી પાછળ બેઠા છે.
આજે કેમ બધા હાર બે પહેરે છે કા બીજા?
હમણાં થોડીક વાર પછી અહીંયા ત્રીજી વ્યક્તિ પણ આવી જશે થોડીક વાર પછી પાછળ. હે ને આ બેઠી જો, આને પાછળ આવવાનું થોડીક વાર પછી લાઈનમાં. અત્યારે ન આવે તો કઈ નહીં, આપણે એક વ્યક્તિ હજી એક આવે છે, એને રસ્તામાંથી લેવાના છે. કોણ છે તમને ત્યાં જઈને બતાવું. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે લોકો ચોટીલા. તમને પણ દર્શન કરાવી દઉં અહીંયાથી. હજી તો હાલીને જાય છે, જો બધા પાછળ હાલ્યા આવે છે ધીમે ધીમે. તો અત્યારે અડધે સુધી ચાલ્યા છીએ અને હું થાકી ગઈ હતી તો થોડીક વાર ઊભી રહી છું. બધા જો ધીમે ધીમે હાલે છે, ભાઈ આમ ફોટા પાડે છે અને મમ્મીની ઉપર જાય છે. અમે અહીંયા બેઠા છીએ. હાલો હવે આપણે ઉપર જઈએ. આને જો રસ્તામાં ફાંકી ચોડે.
હાલો ફાકી ખા.
અત્યારે ફાંકી ખાવાની હોય?
ફાકી હું ખાતો જ નથી. એ લોકોને લાગે ને કાચી પાંતરી, કાચી પાંતરી માવો નથી, મીઠો માવો હોય.
ઓહો, બતાય એના વ્લોગમાં એને ફાંકી બંધ કરવાની હતી પણ ન કરી.
કાચી પાંતરી નથી, મીઠો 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 માવો.
અચ્છા એવું છે.
હા, પાંત્રીસ વાળો માવો નથી, આ મીઠો માવો છે. ડ્યુટી ફૂટી ને બધું અલગ અલગ, સિકલ સોપારી ને બધું આવે.
અમને એમ કે અમને એમ કે ઓલો માવો હશે, એટલે તને બધા પૂછતા હતા. હાલો ધીમે ધીમે ચડવા માંડી.
હા,
તો જો અત્યારે અંદર પહોંચી ગયા છીએ અને અંદર વિડીયો ઉતારવા દઈ તો વિડીયો ઉતાર લેશું. મસ્ત
શક્તિ ચામુંડા
સાંભળે હે હું શું બોલું ની, તમને લોકોને સંભળાતું હોય કે ના સંભળાતું હોય મને નથી ખબર, કેમ કે અહીંયા બહુ અવાજ આવે છે.
સ્મરણ કરતા કરતા
અંદર વિડીયો ઉતારવા દઈ તો હાલો આમ તમને બધાને પણ દર્શન કરાવું.
ને એવું ચડાવી દઈએ આપણે મસ્ત. અહીંયા છે ને બધાને છે ભાઈ ચડાવશે.
આ તારી પાસે ભાઈ કે ચડાવશે.
લે માં હોય ને એ તો ઓલું ફો શું કહેવાય કરવાનું.
ભાઈ ચડાવશે. હા, આને ક્યાં રાખવાનું મમ્મી?
અચ્છા તોરણ,
પણ આ તો ચાર જ છે. ચાર આવ્યા મિત્રો.
તોરણ છે, તોરણ.
આ આ બાજુ આમ રાખો.
આ દેખાય? અચ્છા હા. શું છે? સ્પીડ કરતા નથી આવડતું.
સ્પીડ કરતા નથી આવડતું તને? શું કરે? હા વિહાન, શું બેટા?
ચૂંડી બાંધે ઈ છે. હમ અહીંયા
ચુંદરી લીધું?
બાંધીને બીજી છોડી લાવ, નાખી દે લે ને.
ચાલો, કहाँ पे
યહાં
જાકે ડૂબ મરો.
લા અહીંયા
તું ક્યાં વિડીયો બનાવે? એ મમ્મી ના ફોટા પડે. કોણ બેન? મમ્મી ના ઉભી, મમ્મી મમ્મી આમ મમ્મી આમ રાખો. મમ્મી મમ્મી ઓય, ક્યાં ચડ્યો? હા.
તો મસ્ત એવા દર્શન કરીને અત્યારે નીચે ઉતરવા લાગ્યા છીએ અને ભીડ તો હજી એમને જ છે. જો નીચે છે ને હલાય એમ નથી. અને પાછળનો નજારો તો my God, બધા ધીમે ધીમે નીચે ઉતરી ગયા છે, હું એક જ પાછળ છું. હા, જો રોવા માંડી મિત્રો. ઈ રોતકડી હે, રોતકડી. શું થયું એ?
બિહાની માર્યું માર્યું વચ્ચે.
કે ગયો ભાઈ તો આગળ વયો ગયો. એને મસ્તીમાં ભાઈએ માર્યું ને તો એને હાથે લાગી ગયું.
સીએનએમ નો ડ્રેસ બતાવી દે મારો. ઉપાડી ઉપાડીને માર્યું એ.
જોશથી માર્યું, ભલે માર્યું હો. અને જો સીએનએમ કલેક્શન નો ડ્રેસ પહેર્યો છે.
આપણે પ્રમોશન ચાલુ રાખવાનું C N M.
Okay okay, આ સીએનએમ કલેક્શન ની કુર્તી છે, જેને લેવી હોય નીચે મોબાઈલ નંબર આપેલા છે, એમાં વોટ્સઅપ કરો એટલે મળી જશે. સેમ ટુ સેમ આવી જ કુર્તી. જો બધા ભાઈ આગળ આગળ હાલવા માંડ્યો છે. ક્યાં ગયો? છેલ્લે છેલ્લે સુધી દેખાતો નથી રસ્તામાં. જો આ હે ને, આને શું કહેવાય?
Spring potato
spring potato ખાવા ઊભી રહી ગઈ.
મારો ફેવરેટ છે.
હા, સ્પ્રિંગ પોટેટો અને ચનાચોર.
એ મારી બેન, આવું ન ખવાય.
લાય એક ખાવા દે કે
લાય દે.
ગરમ છે, ગરમ છે.
બીજા ના પાડે હે ને પોતે ખાઈએ. જો
વાવ, it's awesome.
તો અત્યારે મસ્ત એવા દર્શન કરીને ઘરે આવતા રહ્યા છીએ અને હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. તો અત્યારે ઘરે આવીને બિગ બોસ ચાલુ કરી દીધું એમ. અને વિહાન જો હોઈ ગયો શાંતિથી. મમ્મી છે ને પાણી ભરતા હતા, કેમ કે અત્યારે પાણી આવ્યું હતું થોડાક વાર, તો એ ભરતા હતા. તો હવે છે ને થોડુંક અનાનસ ખાવું હું. અને હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.